નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number 19ના municipal councillor અને શ્રીરામ યુવક મંડળના પ્રમુખ અલ્પેશ લીમ્બાચીયા દ્વારા મકરપુરા એરફોર્સ સ્ટેશન પાછળ આવેલી શાળા ખાતે શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. Gujarat ના સપૂત અને યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજીનો 75મો જન્મદિવસ હોય એટલે ગીજુભાઈ બધેકા સ્કૂલ ખાતે સ્કૂલના બાળકો સાથે શૈક્ષણિક કીટનું વિતરણ કરી અને તેઓ દ્વારા આ રીતે પીએમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
આજરોજ Gujarat ના પનોતા પુત્ર, જેમની Vadodara કર્મભૂમિ રહી છે, એવા દેશના યશસ્વી, લોકલાડીલા વિશ્વ નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે. 75માં જન્મદિવસ નિમિત્તે મેં અને મારા શ્રીરામ યુવક મંડળે નક્કી કર્યું કે આપણે અનોખી રીતે એમનો જન્મદિવસ ઉજવીએ. આપ જોઈ શકો છો કે પ્રાથમિક શાળામાં 1થી 7 ધોરણના બાળકો વચ્ચે કેક કટ કરી એમને નોટબુક વિતરણ કરીશું અને નોટબુકમાં બી આપ જોઈ શકો છો કે આગળ માં ભારતી સરસ્વતી માતા ને પાછળ ઓપરેશન સિંદૂર, એટલે બાળકોને બી ખબર પડે કે ઓપરેશન સિંદૂર શું હતું. કાશ્મીરના બેસરનમાં નાપાક ઈરાદા સાથે આતંકવાદીઓ આપણા દેશના નાગરિકોને મારીને ગયા ગદ્દારીથી, પણ નરેન્દ્રભાઈ મોદીની સરકારે પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના અડ્ડાનો સફાયો બોલાવ્યો, એ પણ એમને ખબર પડે માટે આ થીમ અમે પસંદ કરી છે. અને અહીંયા આજે બાળકોને બી કહેવામાં આવ્યું છે કે દેશ કા નેતા કેસા હો, તો કે નરેન્દ્રભાઈ મોદી જૈસા હો. એટલે બાળકોમાં બી આજે નરેન્દ્રભાઈ મોદીજીની લોકચાહના છે. એટલે અમે બી કેક આજે કટ કરી. લોકો સામાન્ય રીતે મીણબત્તી મૂકતા હોય છે, પણ અમે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે એના પર દીવો મૂકીને કેક કટ કરી છે, એટલે બાળકોમાં હિન્દુ સંસ્કૃતિની બી લહેર આવે એ માટે આજે પ્રાથમિક શાળામાં નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે અમે આ કાર્યક્રમ રાખેલ છે.